કૃષ્ણ કનૈયા લાલ કી જય. સાયકલ સરરર જાય, ગાડી પાટા ઉપર જાય. કાના તમારી બજારોમાં શું શું વેચાય? કાના અમારી બજારોમાં મુગટ વેચાય. કાનાને મુગટ લઈ આપો, તેમના મનડા રાજી રાખો. સાયકલ સરરર જાય, ગાડી પાટા ઉપર જાય. કાના તમારી બજારોમાં શું શું વેચાય? કાના અમારી બજારોમાં મોરલી વેચાય. કાનાને મોરલી લઈ આપો, તેમના મનડા રાજી રાખો. સાયકલ સરરર જાય, ગાડી પાટા ઉપર જાય. કાના તમારી બજારોમાં શું શું વેચાય? કાના અમારી બજારોમાં હાર વેચાય. કાનાને હાર લઈ આપો, કાનાને મનડા રાજી રાખો. સાયકલ સરરર જાય, ગાડી પાટા ઉપર જાય. કાના તમારી બજારોમાં શું શું વેચાય? કાના તમારી બજારોમાં વાઘા વેચાય. કાનાને વાઘા લઈ આપો, તેમના મનડા રાજી રાખો. સાયકલ સરરર જાય, ગાડી પાટા ઉપર જાય. કાના તમારી બજારોમાં શું શું વેચાય? કાના તમારી બજારોમાં મોજડી વેચાય. કાનાને મોજડી લઈ આપો, તેમના મનડા રાજી રાખો. સાયકલ સરરર જાય, ગાડી પાટા ઉપર જાય. કાના તમારી બજારોમાં શું શું વેચાય? કાના તમારી બજારોમાં, કાના અમારી બજારોમાં માખણ વેચાય. કાનાને માખણ લઈ આપો, તેમના મનડા રાજી રાખો. સાયકલ સરરર જાય, ગાડી પાટા ઉપર જાય.